ઓમ શાંતિ. છવ્વીસ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે પરસોત્તમ સંગમયુગી બ્રાહ્મણ હવે ઈશ્વરની ગોદમાં આવ્યા છો. તમારે મનુષ્યથી દેવતા બનવાનું છે તો દેવી ગુણ બી જોઈએ. પ્રશ્ન છે, બ્રાહ્મણ બાળકોને કઈ વાતમાં પોતાની ખૂબ ખૂબ સંભાળ કરવાની છે અને કેમ? ઉત્તર છે, આખા દિવસની દિનચર્યામાં કોઈ પણ પાપ કર્મ ન હોય એનાથી સંભાળ કરવાની છે, કારણ કે તમારી સામે બાપ ધર્મરાજના રૂપમાં ઊભા છે. ચેક કરો, કોઈને પણ દુઃખ તો નથી આપ્યું. શ્રીમત પર કેટલા પર્સન્ટેજ ચાલો છો? રાવણ મત પર તો નથી ચાલતા? કારણ કે બાપના બનવાના પછી કોઈ વિકર્મ થાય છે તો એકનું સો ગુણા થઈ જાય છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. આ તો બાળકોને સમજાવવામાં આવ્યું છે. કોઈ પણ મનુષ્યને અથવા દેવતાઓને ભગવાન નથી કહેવામાં આવી શકતા. અહીંયા જ્યારે બેસો છો તો બુદ્ધિમાં આ રહે છે કે અમે સંગમ યુગી બ્રાહ્મણ છીએ. આ પણ યાદ સદા કોઈને રહેતી નથી. પોતાને સાચે જ બ્રાહ્મણ સમજે છે એવું પણ નથી. બ્રાહ્મણ બાળકોને પછી દેવી ગુણ પણ ધારણ કરવાના છે. અમે સંગમ યુગી બ્રાહ્મણ છીએ. અમે શિવ બાબા દ્વારા પુરુષોત્તમ બની રહ્યા છીએ. આ યાદ પણ બધાને રહેતી નથી. ઘડી ઘડી આ ભૂલી જાય છે કે અમે પુરુષોત્તમ સંગમ યુગી બ્રાહ્મણ છીએ. આ બુદ્ધિમાં યાદ રહે તો પણ અહો સૌભાગ્ય. હંમેશા નંબરવાર તો હોય જ છે. બધા પોતાની પોતપોતાની બુદ્ધિ પ્રમાણે પુરુષાર્થી છે. હવે તમે સંગમયુગી છો, પુરુષોત્તમ બનવાવાળા છો. જાણો છો કે અમે પુરુષોત્તમ ત્યારે બનીશું જ્યારે અબ્બાને, શિવ બાબાને એટલે કે મોસ્ટ બિલવડ બાબાને યાદ કરીશું. યાદથી જ પાપ નાશ થશે. જો કોઈ પાપ કરે છે તો એનો સો ગુણા હિસાબ ચડી જાય છે.
આગળ જે પાપ કરતા હતા તો એનો દસ ટકા ચડતો હતો, અત્યારે સો ટકા ચડે છે, હંડ્રેડ પર્સન્ટ પાપ ચડે છે. બ્રાહ્મણ બન્યા પછી જે કંઈ પાપ કરો તો સો ગણું એનું પાપ ચડે છે, કારણ કે ઈશ્વરની ગોદમાં આવ્યા પછી પાપ કર્યું ને. તમે બાળકો જાણો છો કે બાપ અમને ભણાવે છે પુરુષોત્તમથી દેવતા બનાવવા. આ યાદ જેમને સ્થાયી રહે છે તે અલૌકિક સર્વિસ પણ ખૂબ કરતા રહેશે. હંમેશા હર્ષિત મુખ બનવાના માટે બીજાઓને પણ રસ્તો બતાવવાનો છે. ભલે ક્યાંય પણ જાઓ છો, બુદ્ધિમાં આ યાદ રહે કે અમે સંગમ યુગ પર છીએ. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. તે પુરુષોત્તમ માસ કે વર્ષ કહે છે. તમે કહો છો અમે પુરુષોત્તમ સંગમ યુગી બ્રાહ્મણ છીએ. આ સારી રીતે બુદ્ધિમાં ધારણ કરવાનું છે. અત્યારે અમે પુરુષોત્તમ બનવાની યાત્રા પર છીએ. આ યાદ રહે તો પણ મન મના ભવ જ થઈ ગયું. તમે પુરુષોત્તમ બની રહ્યા છો પુરુષાર્થ અનુસાર અને કર્મો અનુસાર. દૈવી ગુણ પણ જોઈએ અને શ્રીમત પર પણ ચાલવું પડે. પોતાની મત પર તો બધા મનુષ્ય ચાલે છે, તે છે જ રાવણ મત. એવું પણ નહીં કે તમે બધા કોઈ શ્રીમત પર ચાલો છો. ઘણા છે જે રાવણ મત પર જ ચાલે છે. શ્રીમત પર તો કોઈ પર્સન્ટેજ ચાલે, કોઈ કેટલા પર્સન્ટ, કોઈ કેટલા ટકા, કોઈ કેટલા ટકા શ્રીમત પર ચાલે છે. કોઈ તો ટુ પર્સન્ટ, બે ટકા પણ ચાલતા હશે. ભલે અહીંયા બેઠા છે તો પણ શિવ બાબાની યાદમાં નથી રહેતા. ક્યાંય ને ક્યાંય બુદ્ધિઓ ભટકતો રહે છે, ભટકતો હશે. રોજ પોતાને જોવાનું છે કે આજે કોઈ પાપનું કામ તો નથી કર્યું, કોઈને દુઃખ તો નથી આપ્યું. પોતાની ઉપર ખૂબ સંભાળ કરવાની હોય છે, કારણ કે ધર્મરાજ પણ ઊભા છે ને. અત્યારનો સમય છે જ હિસાબ કિતાબ ચૂકતું કરવા માટે.
સજાઓ પણ ખાવી પડે. બાળકો જાણે છે અમે જન્મ જન્માંતરના પાપી છીએ. ક્યાંય પણ કોઈ મંદિરમાં અથવા ગુરુની પાસે કે કોઈ ઈષ્ટ દેવતા પાસે જાય છે તો કહે છે અમે તો જન્મ જન્મના પાપી છીએ, મારી રક્ષા કરો, રહેમ કરો. સતયુગમાં ક્યારેય એવા અક્ષર નથી નીકળતા. કોઈ સાચું બોલે છે, કોઈ તો જૂઠું બોલે છે. અહીંયા પણ એવું છે. બાબા હંમેશા કહે છે, પોતાની જીવન કહાની બાબાને લખીને મોકલો. કોઈ તો બિલકુલ સાચું લખશે, કોઈ છુપાવે પણ છે. શરમ આવે છે. આ તો જાણે છે બુરું કર્મ કરવાથી એનું ફળ પણ બુરું મળશે. ખરાબ કામ કર્યું છે તો ફળ પણ ખરાબ મળશે. એ તો છે અલ્પકાળની વાત, આ તો બહુકાળની વાત છે. ઘણા સમય સુધી એનું ફળ મળશે. ખોટું કર્મ કરશો તો સજાઓ પણ ખાશો, પછી સ્વર્ગમાં પણ ખૂબ પાછળથી આવશો. અત્યારે બધી ખબર પડે છે કે કોણ કોણ પુરુષોત્તમ બને છે. તે છે પુરુષોત્તમ દેવી રાજ્ય. ઉત્તમથી ઉત્તમ પુરુષ બનો છો ને? બીજી કોઈ જગ્યાએ એવા એવી કોઈની મહિમા નહીં કરશે. મનુષ્ય તો દેવતાઓના ગુણોને પણ નથી જાણતા, ભલે મહિમા ગાય છે, પરંતુ પોપટની જેમ. એટલે બાબા પણ કહે છે ભક્તોને સમજાવો. ભક્ત જ્યારે પોતાને નીચ પાપી કહે છે તો એને પૂછો કે શું તમે જ્યારે શાંતિધામમાં હતા તો ત્યાં પાપ કરતા હતા? ત્યાં તો આત્મા બધી પવિત્ર રહે છે, અહીંયા અપવિત્ર બની છે. કારણ કે તમો પ્રધાન દુનિયા છે. નવી દુનિયામાં તો પવિત્ર રહે છે. અપવિત્ર બનાવવા વાળો છે રાવણ. આ સમયે ભારત ખાસ અને દુનિયા આમ એના પર રાવણનું રાજ્ય છે. યથા રાજા રાણી તથા પ્રજા, હાઈએસ્ટ લોએસ્ટ. અહીંયા બધા પતિત છે. બાબા કહે છે હું તમને પાવન બનાવીને જાઉં છું, પછી તમને પતિત કોણ બનાવે છે? રાવણ. હવે ફરી તમે અમારી મારી મતથી પાવન બની રહ્યા છો, પછી અડધો કલ્પ બાદ રાવણની મત પર પતિત બનશો. અર્થાત દેહ અભિમાનમાં આવીને વિકારોના વશ થઈ જાઓ છો. એને આસુરી મત કહેવામાં આવે છે. ભારત પાવન હતું, જે અત્યારે પતિત બન્યું છે પછી પાવન બનવાનું છે. પાવન બનવાના માટે પતિત પાવન બાપે આવવું પડે છે. આ સમયે જુઓ કેટલા અનેક મનુષ્ય છે, કાલે કેટલા હશે? લડાઈ લાગશે, મોત તો સામે ઊભું છે. કાલે આટલા બધા ક્યાં જશે? બધાના શરીર અને આ જૂની દુનિયા વિનાશ થાય છે. આ રહસ્ય અત્યારે તમારી બુદ્ધિમાં છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર અમે કોની સામે બેઠા છીએ આ પણ ઘણા સમજતા નથી. કમ કમસે કમ ઓછામાં ઓછું પદ મેળવવા વાળા છે. ડ્રામા અનુસાર કરી જ શું શકીએ છીએ? તકદીરમાં જ નથી. અત્યારે તો બાળકોએ સર્વિસ કરવાની છે, બાપને યાદ કરવાના છે. તમે સંગમયુગી બ્રાહ્મણ છો, તમારે બાપ સમાન જ્ઞાનના સાગર, સુખનું સાગર બનવાનું છે. બનાવવા વાળા બાપ મળ્યા છે ને? દેવતાઓની મહિમા ગાવામાં આવે છે. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ, ડબલ અહિંસક. અત્યારે તો આ ગુણોવાળા કોઈ છે નહીં. પોતાને હંમેશા પૂછતા રહો કે અમે ઊંચ પદ પામવાને લાયક ક્યાં સુધી બન્યા છીએ? સંગમ યુગને સારી રીતે યાદ કરો. અમે સંગમ યુગી બ્રાહ્મણ પુરુષોત્તમ બનવા વાળા છીએ. શ્રી કૃષ્ણ પુરુષોત્તમ છે ને નવી દુનિયાના. બાળકો જાણે છે અમે બાબાના સન્મુખ બેઠા છીએ, તો વધારે જ ભણવું જોઈએ, ઓર વધારે ભણવું જોઈએ. ભણાવવાનું પણ છે. ભણાવતા નથી તો સિદ્ધ થાય છે કે ભણતા નથી, બુદ્ધિમાં બેસતું નથી, પાંચ ટકા પણ નથી બેસતું. આ પણ યાદમાં નથી રહેતા કે અમે સંગમયુગી બ્રાહ્મણ છીએ. બુદ્ધિમાં બાપની યાદ રહે અને ચક્ર ફરતું રહે. સમજાવવાનું તો ખૂબ સહજ છે. પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરવાના છે. તે છે સૌથી મોટા બાપ. બાપ કહે છે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થાય. અમે સો પૂજ્ય, અમે જ સો પૂજારી, આ મંત્ર છે ખૂબ સારો.
એમણે પછી આત્મા સો પરમાત્મા કહી દીધું છે. જે કંઈ બોલે છે બિલકુલ રોંગ. અમે પવિત્ર હતા, ચોર્યાસી જન્મનું ચક્ર લગાવીને હવે એવા બનીએ છીએ. હવે અમે જઈએ છીએ પાછા. આજે અહીંયા, કાલે ઘર જઈશું. અમે બેહદના બાપના ઘરમાં જઈએ છીએ. આ બેહદનું નાટક છે જે અત્યારે રિપીટ થવાનું છે. બાપ કહે છે, દેહ સહિત દેહના બધા ધર્મને ભૂલી પોતાને આત્મા સમજો. અત્યારે અમે આ શરીરને છોડી ઘરે જઈએ છીએ. આ પાક્કું યાદ કરી લો કે અમે આત્મા છીએ. આ પણ યાદ રહે અને પોતાનું ઘર પણ યાદ રહે તો બુદ્ધિથી આખી દુનિયાનો સંન્યાસ થઈ ગયો. શરીરનો પણ સંન્યાસ તો બધાનો સંન્યાસ. આ તે હઠયોગી કોઈ આખા સૃષ્ટિના સંન્યાસ થોડી કરે છે. એમનો છે અધૂરો. તમે તો તમારે તો આખી દુનિયાનો ત્યાગ કરવાનો છે. પોતાને દેહ સમજો છો તો પછી કામ પણ એવા જ કરે છે. દેહ અભિમાની બનવાથી ચોરી ચકારી, જૂઠ બોલવું, પાપ કરવું, આ બધી આદતો પડી જાય છે. અવાજથી બોલવાની પણ આદત પડી જાય છે. પછી કહે છે અમારો તો અવાજ જ એવો છે. દિવસમાં પચીસ ત્રીસ પાપ પણ કરી લે છે. બાબા કહે છે જૂઠ બોલવું પણ પાપ થયું ને, આદત પડી જાય છે. બાબા કહે છે અવાજ ઓછો કરવાનું શીખો ને. અવાજ ઓછો કરવામાં કઈ વાર થોડી લાગે છે. કૂતરાને પણ પાળે છે તો સારા થઈ જાય છે. એને પણ પાલના આપે, ટ્રેનિંગ આપે, તે પણ શીખી જાય છે. વાંદરા કેટલા તેજ હોય છે, પછી કોઈને સાથે હીરી જાય છે, આદતી થઈ જાય છે તો ડાન્સ વગેરે પણ બેસીને કરે છે. જાનવર પણ સુધરી જાય છે. જાનવરોને સુધારવા વાળા છે મનુષ્ય, મનુષ્યને સુધારવા વાળા છે બાપ. તો બાપ કહે છે તમે પણ જાનવર જેવા છો, તો મને પણ કચ્છ અવતાર, વારા અવતાર કહી દો છો. જેવી તમારી એક્ટિવિટી છે એનાથી પણ બદતર મને કરી દીધો છે. આ પણ તમે જાણો છો, દુનિયા નથી જાણતી.
પાછળથી તમને સાક્ષાત્કાર થશે. કેવા કેવી કેવી સજાઓ ખાય છે તે પણ તમને ખબર પડશે. અડધો કલ્પ ભક્તિ કરી છે, હવે બાપ મળ્યા છે. બાપ કહે છે, મારી મત પર નહીં ચાલશો તો સજા વધારે જ વધતી જશે, એટલે હવે પાપ વગેરે કરવાનું છોડો. પોતાનો ચાર્ટ રખો, પછી સાથે ધારણા પણ જોઈએ, કોઈને સમજાવવાની પ્રેક્ટિસ પણ જોઈએ. પ્રદર્શનીના ચિત્રો પર ખ્યાલાત ચલાવો, વિચાર કરો. કોઈને અમે કેવી રીતે સમજાવીએ? પહેલા પહેલી વાત આ ઉઠાવો કે ગીતાના ભગવાન કોણ? જ્ઞાનના સાગર તો પતિત પાવન પરમપિતા પરમાત્મા છે ને? આ બાપ છે બધી આત્માઓના બાપ, તો બાપનો પરિચય જોઈએ ને? ઋષિ મુનિ વગેરે કોઈને પણ બાપનો પરિચય, બાપ કોઈને પણ ન બાપનો પરિચય છે, ન રચનાના આદિ મધ્ય અંતનો. એટલે પહેલા પહેલા તો આ સમજાવીને લખાવી દો કે ભગવાન એક છે, બીજું કોઈ હોઈ ન શકે. મનુષ્ય પોતાને ભગવાન કહેવરાવી ન શકે. તમને બાળકોને હવે નિશ્ચય છે કે ભગવાન નિરાકાર છે. બાપ અમને ભણાવે છે, અમે સ્ટુડન્ટ્સ છીએ. તે બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. એકને યાદ કરશો તો ટીચર અને ગુરુ બંનેની યાદ આવશે. બુદ્ધિ ભટકવી નહીં જોઈએ. માત્ર શિવ પણ નથી કહેવાનું. શિવ અમારા બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, અમને સાથે લઈ જશે. એમના એકની કેટલી મહિમા છે, એમને જ યાદ કરવાના છે. કોઈ કોઈ કહે છે, આમણે તો જઈને બીકેને ગુરુ બનાવ્યા છે. તમે ગુરુ તો બનો છો ને, પછી તમને બાપ નહીં કહેવાશે. ટીચર ગુરુ કહેશે, બાપ નહીં. ત્રણેય જ પછી એ એક બાપને જ કહેવાશે. તે સૌથી મોટા બાપ છે, એમના ઉપર પણ આ બાપ થયા.
આ સારી રીતે સમજાવવાનું છે, પ્રદર્શનીમાં સમજાવવાની અકલ જોઈએ, પરંતુ પોતાનામાં એટલી હિંમત નથી સમજતા. મોટી મોટી પ્રદર્શની હોય છે તો જે સારા સારા સર્વિસેબલ બાળકો છે એમને જઈને સર્વિસ કરવી જોઈએ. બાબા મનાઈ થોડી કરે છે. આગળ ચાલી સાધુ સંત વગેરેને પણ તમે જ્ઞાન જ્ઞાન બાણ મારતા રહેશો. જાય જશે ક્યાં? એક જ હટ્ટી છે. સદગતિ બધાની આ હટ્ટીથી જ થવાની છે. એક જ દુકાન છે. આ હટ્ટી એવી છે, તમે બધાને પવિત્ર થવાનો રસ્તો બતાવો છો, પછી બને ન બને. તમે તમારા બાળકોનું ધ્યાન વિશેષ સર્વિસ પર હોવું જોઈએ. ભલે બાળકો સમજદાર છે, પરંતુ સર્વિસ પૂરી નથી કરતા તો બાબા સમજે છે રાહુની દશા બેઠી છે. દશાઓ તો બધા પર ફરતી રહે છે ને. માયાનો પડછાયો પડતો છે, પડે છે, પછી બે દિવસ પછી ઠીક થઈ જાય છે. બાળકોને સર્વિસનો અનુભવ જોઈને, જો બાબા કહે છે બાળકોને સર્વિસનો અનુભવ કરવો જોઈએ. પ્રદર્શની તો કરતા રહે છે, કેમ નહીં મનુષ્યને સમજાવીને ઝટ લખાવીએ કે બરોબર ગીતા શ્રી કૃષ્ણની નહીં શિવ ભગવાનની ગવાયેલી છે. કોઈ તો માત્ર કહી દે છે કે આ ખૂબ સારું છે, મનુષ્યોના માટે ખૂબ કલ્યાણકારી છે, બધાને બતાવવું જોઈએ. પરંતુ હું પણ આ વરસો લઉં એવું કોઈ કહેતા નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, દેહ અભિમાનમાં આવીને અવાજથી વાત નથી કરવાની. આ આદતને મિટાવવાની છે. ચોરી કરવી, જૂઠ બોલવું, આ બધું પાપ છે. એનાથી બચવાના માટે દેહી અભિમાની થઈને રહેવાનું છે. બીજું, મોત સામે છે એટલે બાપની શ્રીમત પર ચાલીને પાવન બનવાનું છે. બાપના બનવાના પછી કોઈ પણ બુરું કામ નથી કરવાનું. સજાઓથી બચવાનો પુરુષાર્થ કરવાનો છે.
આજનું વરદાન છે, લોક પસંદ સભાની ટિકિટ બુક કરવા વાળા રાજ્ય સિંહાસન અધિકારી ભવ. કોઈ પણ સંકલ્પ કે વિચાર કરો છો તો પહેલા ચેક કરો કે આ વિચાર કે સંકલ્પ બાપ પસંદ છે? જો બાપ પસંદ છે તે લોક પસંદ સ્વતઃ બની જાય છે. જો કોઈ પણ સંકલ્પમાં સ્વાર્થ છે તો મનપસંદ કહીશું અને વિશ્વ કલ્યાણ અર્થ છે તો લોક પસંદ કે પ્રભુ પસંદ કહીશું. લોક પસંદ સભાના મેમ્બર બનવું અર્થાત લો અને ઓર્ડરનું રાજ્ય અધિકારી કે રાજ્ય સિંહાસન પ્રાપ્ત કરી લેવું. આજનું સ્લોગન છે, પરમાત્મા સાથનો અનુભવ કરો તો બધું જ સહજ અનુભવ કરતા પણ સેફ રહેશો. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેમ શિવ શક્તિ કમ્બાઇન્ડ રૂપ છે એમ પાંડવપતિ અને પાંડવ આ સદાના કમ્બાઇન્ડ રૂપ છે. પાંડવપતિ પાંડવોના સિવાય કંઈ નથી કરી શકતા. જે એવા કમ્બાઇન્ડ રૂપમાં સદા રહે છે એમની આગળ બાપ દાદા સાકારમાં જેમ બધા સંબંધોની સંબંધોથી સામે હોય છે. જ્યાં બોલાવો ત્યાં સેકન્ડમાં હાજર, એટલે કહે છે હાજીરા હજુર. ઓમ શાંતિ.